સુરતની લાજપોર જેલમાં કેદીઓના જીવનમાં પરિવર્તન અને માનસિક વિકાસ અર્થે લાઇબ્રેરીનું નવીનીકરણ કરવામાં આવ્યું છે જેના કારણે બંદીવાનોમાંથી પુસ્તકો પરિવર્તનનો પથ બન્યા હોવાની લાગણી કેદી વ્યક્ત કરી રહ્યા છે લાજપોર જેલમાં એક જ વર્ષમાં કેદીઓએ છવ્વીસ પુસ્તકો વાંચ્યા છે ત્રણ હજાર બસો કેદી માટે અઢાર હજાર પુસ્તકોની લાઇબ્રેરી બનાવી છે જેમાંથી બે હજાર બાવીસ માં વર્ષમાં 9,600 જ પુસ્તકો કેદીઓએ એ વાંચ્યા હતા પરંતુ 2023 માં 24,000 અને 2024 માં 26,000 પુસ્તકો નું વાંચન કર્યું હતું લાઇબ્રેરીમાં ગુજરાતી હિન્દી અંગ્રેજી સહિત ની સાત ભાષા પુસ્તકો છે જેમાં ધાર્મિક મોટિવેશનલ આત્મકથા સ્વતંત્ર સેનાનીના ના જીવન ચરિત્રો સમાવેશ થાય છે અમુક કેદીઓ મહિનામાં માં થી આઠ પુસ્તકો વાંચે છે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ જે એન દેસાઈ કહ્યું કે ગુનેગારો સુધરીને મેઇન સ્ટ્રીમ આવે તેમાં તે હીરા

જે બંદીવાનો નવા આવતા હોય જેના જે બંદીવાનો છે એમને અમે સતત વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ જેમ કે યોગા મેડિટેશન સ્કૂલ લાઇબ્રેરી આવી ઘણી બધી વ્યવસ્થાઓ છે ભાગરૂપે લાઇબ્રેરીમાં બી વાંચન માટે અમે એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને એમાં વાંચનનું પ્રમાણ વધે એ માટે અમે મહેનત કરી

ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે અને પ્રોત્સાહિત કર્યા છે એના કારણે સમય એમનો પસાર થાય છે બીજી વસ્તુ માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે એ એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ ઘણી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ છે હા ચોક્કસ જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા તેના માટે પણ અમારી પાસે અત્યારે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે અને એના માધ્યમથી પણ એ લોકો આખી વ્યવસ્થા એવી છે કે અમારી પાસે જે કેટલોગ હોય છે ટર્ન યાર્ડ અમે એમને મોકલી આપીએ છીએ અને એમાંથી એ લોકો જે પુસ્તકની ની માગણી કરે છે એ પ્રમાણે એમને પુસ્તક બેરેકમાં જેવી કરે બીજા દિવસે અમે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પુસ્તક વાંચી રહે છે પછી એ લોકો ત્યાં જમા કરાવી દે છે એ રીતની વ્યવસ્થા મેં આગળ કીધું એ પ્રમાણે એમના વર્તનથી માંડી બાબતોમાં કયા છે જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ તમે વાંચો વાંચવાથી આટલો પડે છે આ ઉપરાંત હું આપને ખાસ કહેવા માંગુ છું કે બુક્સમાં પણ ઘણી બધી વિવિધતાઓ જોવા મળે છે જે વાંચનમાં એમાં ખાસ કરીને ધાર્મિક પુસ્તકો વધુ વંચાય છે આ ઉપરાંત મોટિવેશનલ આપણા સ્વાતંત્ર સેનાનીને લગતી બુક હોય છે કોઈ જીવન આ પ્રકારની વિવિધ પ્રકારની બુક્સનું વાંચન વધુ પ્રમાણમાં થાય છે

કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા ભાગવદ્ ગીતા હોય તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વધતા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો વિચાર આવે છે કે ભાઈ જે અમારાથી ભૂલ થઈ ગઈ છે એ ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે સમાજની અંદર બધા માણસો આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે પણ બધાને જણાવીએ છીએ કે ભાઈ અમે જે કર્યું છે એવું હવે તમે કોઈ કરતા નહીં અને અમે જે અત્યાર સુધી અમારા ગુનાને ભૂલ થઈ ગયેલી છે એવા ફરીથી અમારા જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં એ માટે અમારું પરિવર્તન ઘણું આવી ગયું છે અમારા મનની અંદર ખોટા વિચારો આવતા નથી અને સારું કંઈક કરવું એવા મનની અંદર વિચારો આવે છે